નમસ્કાર મિત્રો, આપણે ઘણી વખત એવું બધું જોયું છે કે કંઈ રસ્તો ઘણી વખત રજૂઆતો કર્યા પછી આપણા વિસ્તારમાં રોડ રસ્તા બનતા હોય છે અને પછી ઓચિંતાના તંત્રને યાદ આવે કે યાર પાણીની પાઇપલાઇન તો નાખવાની બાકી હતી, એટલે વળી પાછા રોડને ખોદી નાખે ને પાણીની પાઇપલાઇન નાખે ને એ રોડ જે છે એ તૂટી જાય. તૂટ્યા પછી અનેક રજૂઆત કરી પછી બીજો રોડ બને. તો આવી જે કંઈ સમસ્યાઓ છે આ મેન તમે આપણે બધા જોતા હોય છે મિત્રો. અત્યારે આપણા હળવદ શહેર આખામાં અદાણી દ્વારા જે ગેસની પાઇપલાઇન જે છે એ નાખવાની કામગીરી ચાલુ છે કે ઘરે ઘરે જે ગેસના કનેક્શનો આપવામાં આવશે, જેને લઈ અને ગેસની પાઇપલાઇન આપણા આખા શહેરમાં જે છે એ નાખવાની કામગીરી અત્યારે હળવદ શહેરના અમુક વિસ્તારોમાં ચાલુ છે મિત્રો. અત્યારે આપણે રેલવે સ્ટેશન રોડ છે ત્યાં આગળ છે મિત્રો, અને ત્યાં આગળ અત્યારે આ કામ ચાલુ છે. ઘણી બધા વિસ્તારોમાં કામ થઈ ગયા છે અને આ વિકાસનું કામ છે જે લોકોને સુવિધા ઘર આંગણે મળવાની છે એમાં કોઈ બે મત નથી, પરંતુ આ સુવિધા જ્યારે મળે ત્યારે. પરંતુ અત્યારે આ જે કામગીરી છે એ લોકોના માથાના દુખાવા સમાન થઈ ગઈ છે, કારણ કે જે પાઇપલાઇન જે ગેસની નાખવાની કામગીરી ચાલુ છે અને એની જે લાઈન ખોદાણ કર્યું હોય અને ખોદી નાખ્યા પછી એ જે માટી છે એ આ રીતના ઢગલા કરીને વહી જાય છે. હવે અત્યારે તો ચોમાસું છે નહીં, ચોમાસામાં આપણને બધાને ખબર હતી અને અમને તો થોડીક એ પણ જાણકારી મળી છે છ એક કરોડ રૂપિયા જે છે એ આની માટે થઈને આપવામાં આવ્યા છે, ડિપોઝિટ પેટે પાલિકાના આપ્યા છે કે રસ્તાઓની તૂટી જાય ને પછી તમારે વ્યવસ્થિત બનાવવાના. તો પછી જે વિસ્તારમાં જ્યાં આગળ કામ પૂરું પૂર્ણ થઈ ગયું છે તો ત્યાં આગળ બનાવવા જોઈએ ને, તો ત્યાં ક્યારે બનાવશે? તો આ જે સમસ્યા છે મિત્રો એ અત્યારે આખા શહેરના જે વિસ્તારોમાં ગેસની પાઇપલાઇનનું જે ખોદાણ કામ કરવામાં આવે છે અને ખોદી નાખ્યા પછી એ પાઇપલાઇન નાખ્યા પછી બુરાણ કામ કરવામાં આવ્યું છે, તો ત્યાં આગળ શહેરમાં આવી જે સમસ્યા છે મિત્રો એ સમસ્યા અત્યારે લોકોને સતાવી રહી છે. આ એક બજાર છે મિત્રો, અહીં ગેસની પાઇપલાઇન નાખી દીધી છે, આપણે બજાર પણ મિત્રો બતાવી છે અને અહીં પણ નાખી દીધી છે. આ પણ તમે જુઓ કે કેવી પરિસ્થિતિ જે છે, કારણ કે એમાં શું હોય કે આ પછી હાવ તો ખોદતા નહીં હોય ને, હોલ પાડતા છે ને એ રીતના પાઇપ નાખે છે. તો જ્યાં આગળ ખાડો કર્યો હોય તો એ ખાડામાં પછી પાણી નાખે એટલે એ ખાડો બેસી જવાનો છે હેઠો. આ તમે જુઓ છો ઘર પાસે જે કંઈ લોકો હોય, હાલો એ બાજુ પણ થોડીક આપણે વાત કરી એમની સાથે કે આ રીતના આ વિસ્તારમાં બધા લોકો અહીં રહે છે. તો પછી અહીંયા આગળ પાઇપલાઇન નાખ્યા પછી હવે આ બુરાણ કામ કરીને વહી ગયા છે એ લોકો. બુરાણ કામ કઈ રીતના થયું છે એ આ બધું તમને દેખાય છે, આપણી નજરની સામે દેખાય છે. હવે રોડ હમણાં જ બન્યો હોય છે એવું આપણને અત્યારે લાગે છે, કારણ કે તૂટ્યો ક્યાંય નથી, પણ આ પાઇપલાઇન વાળાએ તોડી નાખ્યો એવું હાલ તમને જુઓ. અને આ રીતના હોય, આ તમે જુઓ તો આ ક્યારે આવ્યા હતા અહીંયા?
ચાર પાંચ દિવસ થયા.
એટલે પછી અહીંયા પાઇપલાઇન તો નાખી દીધી ને,
હા, ગેસની પાઇપલાઇન.
તો પછી આ તમારે અત્યારે ભરવું પડે.
તો પણ આ પીંડો આમ નામ છે એટલે છોકરા રમતા હોય એટલે.
આ રોડ હમણાં જ બન્યો તો કે વહેલા બની ગયો?
બે વર્ષ થયા.
આપણે આ બાજુ પણ બતાવીએ, કારણ કે અહીં પાઇપલાઇન નાખી દીધી પાંચ છ દિવસ. આ બેન પણ કહી રહ્યા છે કે પાંચ છ દિવસ પણ થઈ ગયા છે, તેમ છતાં પણ જે અને પાણી જે છે એ તો અહીંના જે લોકો છે એમને નાખ્યું હોય છે કે આ ખાડા જે છે એમાં પાણી આપણે નાખીને જેટલી માટી દબાય એટલી દબાઈ જાય. એટલે આવી રીતના જે કંઈ સમસ્યા છે શહેરના મોટા ભાગના વિસ્તારોમાં, જ્યાં આગળ અત્યારે પાઇપલાઇનનું કામ ચાલુ છે અને જ્યાં પાઇપલાઇન નાખી દીધી છે મિત્રો, તો ત્યાં આગળ આવી જે સમસ્યા છે એ આપણને જોવા મળે છે. તો પછી રોડ તો તોડી નાખ્યા છે બધા, છ કરોડમાં રોડ તો કઈ રીતના બનવાના છે એ તમે વિચારો, કારણ કે રોડની વચ્ચોવચ્ચ જે આખી પાઇપલાઇન નાખી છે તો અહીંયા આગળ એવું તો છે નહીં કે હવે આ થીગડા મારવા પડશે ને, મજામાં અહીંયા થીગડા મારવા પડશે, કારણ કે રોડ તો નવો કંઈ બનવાનો છે નહીં. એટલે આવું બધું છે ને બધા એ સહન પણ મિત્રો કરવાનું છે, કારણ કે અદાણીનું કામ છે આ બધું આખું, એટલે એમાં બીજા તો કોનું હાલવાનું છે. આ વિસ્તારમાં પણ લોકો અહીં રહે છે મિત્રો. આ તમે જુઓ કે આ બજારમાં આપણને ક્યાંક એવું થાય ખરેખર કોઈ વાડીનો શેઢો કાઢીને રાખ્યો હોય એના જેવું આપણને લાગે. આખા ગામમાં રોડ તો તોડી નાખ્યા, મેહુલભાઈ મફતમાં થયા હશે રોડ, એક મિત્ર કોમેન્ટ કરી રહ્યા છે. એટલે ખરેખર મિત્રો આ રીતના જ્યાં પાઇપલાઇન નાખવામાં આવી છે ને ત્યાં આગળ આવી પરિસ્થિતિ છે, જ્યાં નથી નાખવામાં આવી તો અહીંયા ખોદકામ કરે છે અને ઘણી જગ્યાએ હજી કામ એ બાકી છે. એટલે શહેર આખાના જે રોડ છે એની પરિસ્થિતિ જે છે એ આવી ઊભી કરી દેવાના છે. તેની સાથે મિત્રો આપણે થોડીક એક મહત્વની વાત એ પણ કરીએ કે આ આરસીસીનો રોડ કેટલી રજૂઆતો કર્યા પછી આ રોડ બન્યો હોય છે. હવે આ રોડ બન્યા પછી રોડ આમ તો તૂટ્યો નહોતો, કારણ કે અહીંયા તો એવા કોઈ હેવી વાહનો આવતા ન હોય, એટલે રોડ કમ્પ્લીટ જ હતો. હવે આમને રોડ વચ્ચોવચ્ચ જે છે એ ગેસની પાઇપલાઇન નાખી છે અને ખાડા કરી નાખ્યા છે. હવે આ ખાડા જે છે મિત્રો એ અત્યારે પાણીને નાખે એટલે દબાય છે. ચોમાસામાં કેવી સમસ્યા સર્જાય છે, કેટલાય લોકો જે છે આમાં ફસાવાના છે, કેટલાય પડવાના છે, કેટલાયના હાથ પગે ભાંગી જવાના જો કોઈ મોટી ઉંમરના હશે તો, કારણ કે આ રીતના ખાડા કરી નાખ્યા પછી હવે આની ઉપર થીગડા જ મારવામાં આવશે, હવે રોડ નવા બનાવવામાં નહીં આવે. કારણ કે આપણા ઘરે ઘરે જે ગેસ જે છે એ લાઈન દ્વારા આપણને મળવાનો છે, એ ક્યારે મળવાનો છે એ મને તમને કોઈને ખ્યાલ નથી કે ખબર પણ નથી, પણ મળશે એવું અત્યારે આપણને લાગે છે, કારણ કે આ લોકો અત્યારે પાઇપલાઇન નાખી રહ્યા છે. હવે આ લોકોએ અત્યારે પાઇપલાઇન નાખીને ત્યાર પછી વળી પાછી એક બીજી જો કોઈ એવી યોજના આવે અને માંડ માંડ રજૂઆત કર્યા પછી રોડ હરખો બનશે અને બીજી કોઈ એવી યોજનાઓ આવે કે હવે ઘરે ઘરે પાણી જે પહોંચે છે ને એ પાઇપલાઇન બહુ ભંગાર થઈ ગઈ છે, ધૂળ થઈ ગઈ છે, તો હવે પાઇપલાઇન પણ આપણે નવી નાખવી પડશે, તો એ પાઇપલાઇન નાખવા વળી પાછા રોડ તોડી નાખશે આ બધા.
એટલે આ બધા કઈ રીતના હાલે છે અને આ બધા શું કરે છે એ જ ખરેખર આપણને પણ અમુક વખત એવું થાય કે યાર આપણને ખબર પડે છે તો એમને નહીં પડતી હોય, પણ આપણા કરતાં એમને દસ ગણી પડતી હશે. પરંતુ આવું બધું કરે તો તો બધું એ હાલતું હોય ને, નહીંતર તો ક્યાંથી એમનું પણ હાલવાનું છે. આ રોડની સાઈડમાં જો ખોદકામ કરે તો આમનો શું ફેર પડતો હોય છે? રોડ વચ્ચે જ આમને ફરજિયાત ખોદવું પડે, એનું કારણ શું? એટલે આવું આવા બધા સવાલો છે મિત્રો. હવે અહીંયા આગળ કોઈ ફોર વ્હીલ લઈને આવે મિત્રો તો પછી અહીંયા કઈ રીતના નીકળે એ તમે વિચારો. અને આ રીતના ઢગલા કરીને વહી ગયા છે. અને તેમ છતાં પણ અમે તો હળવદ શહેરના કોઈ લોકોને એવું સાંભળ્યું નથી કે કોઈ લોકો રજૂઆત કરવા પાલિકા કચેરીએ ક્યાંય ગયા હોય, કારણ કે શહેર આપણું પાલિકામાં આવે છે મિત્રો, તો પાલિકાને રજૂઆત તો કરવી પડશે. અમે હમણાં ચીફ ઓફિસરને ફોન કર્યો તો કે સાહેબ આવી બધી પરિસ્થિતિ છે, તો એમનું કહેવાનું થયું કે અમે એમને પણ સૂચનાઓ આપી દીધી છે, કહી દીધું છે કે જે આ કામ પૂર્ણ થયું છે તો ત્યાં આગળ વ્યવસ્થિત રોડને બનાવવામાં આવે. પરંતુ કહી દેવામાં આવ્યું છે, હવે ક્યારે બનશે ને એ સૌથી મોટો એક સવાલ છે. કારણ કે અહીં જે પાઇપલાઇન નાખી દીધા પછી પાંચ છ દિવસ પછી પણ જો આવી પરિસ્થિતિ હોય તો પછી તો એવું કહેવાના છે કે ભાઈ હવે ચોમાસું આવી જાય છે, કારણ કે માવઠા તો હવે ગમે તાણ થઈ છે, એટલે એવું ખાસ નક્કી નથી હોતું કે ક્યારે વરસાદ આવશે ને ક્યારે નહીં આવે. હમણાં જ આપ આજે જ આપણે વાંચ્યું હતું કે અંબાલાલે આગાહી કરી છે વરસાદની, તો વરસાદને આવું બધું આવે એટલે અહીંયા કેવી બધી આખી પરિસ્થિતિ ઊભી થવાની છે કે આપણું ઘરનું ઘર હોય ને આપણા ઘરે જવા માટે બજારમાં, આપણી બજારમાંથી પણ આપણને નીકળવું મુશ્કેલ થઈ પડે ને આપણી જ બજારમાં આપણે ક્યાંક ફસાઈ જઈએ, આવી પણ બધી જે પરિસ્થિતિ છે એ લોકોને આવતા દિવસોમાં ભોગવવાનો વારો આવવાનો જ છે. કારણ કે હવે આ લોકો ક્યારે રોડ બનાવી દે છે અને ખરેખર બનાવવાનો જ હોય તો પછી એક હામટા આખા શહેરીજનોને બાનમાં લઈ છે, એના કરતાં જે વિસ્તારમાં કામ પૂર્ણ થઈ ગયું છે તો એ વિસ્તારમાં તો વ્યવસ્થિત કરી નાખવું જોઈએ ને. અને અહીં કોઈ નવા રોડ બનાવવાના છે નહીં, આ ખાડા પાડી દીધા છે. હવે આ ખાડામાં આ જેટલી માટી દબાય છે એટલી દબાઈ દે છે, બાકી જ્યારે પછી લોકો વધારે રજૂઆત કરશે એટલે અહીંયા આગળ આવીને માટી જે ઢગલો છે ઢગલો ઉપરનો આઘો લઈ લે છે અને એમાં આરસીસીનો માલ નાખી દે છે. એટલે વળી પાછી ચોમાસું કે એકાદું આવે ને કોઈ જો મોટું વાહન અહીંથી નીકળે તો એ એના ઉપરથી નીકળે, થીગડું માર્યું એના ઉપરથી, તો વળી પાછો ખાડો પડી જવાનો. એટલે રોડ જે છે એ મોટા ભાગના રોડ તૂટી જવાના છે અને તૂટ્યા પછી આ થીગડા મારવાના છે અને થીગડા માર્યા પછી રોડનું કોઈ ભવિષ્ય લાંબુ આપણને દેખાતું નથી. આ બાજુ કામ હાલે એ બાજુ પણ મિત્રો આપણે બતાવીએ. અને આમ તો ગિરનારી નગરને એમાંય અમે ગયા હતા તો એ બાજુ આ રીતના હતું. તેની સાથે પેલા શહેરના જે મુખ્ય રોડ છે આપણું સરા રોડ ને ધાંગધ્રા રોડ, તો ત્યાં આગળથી પણ આ લાઇનની કામગીરી ચાલુ હતી. ત્યાં પણ આજની તારીખમાં એ લાઇન નાખી દીધા પછી કેટલી જગ્યાએ બુરાણ કામ નથી કર્યું એમને, કારણ કે જે વિસ્તારમાં લોકો રહેતા હોય તો એ ત્યાં એમને બુર્યું છે, બાકી ક્યાંય બુરતા નથી.
હવે અહીં જે માટી ખોદી ને ખોદ્યા પછી જેટલી માટી હોય ને એટલી અહીંયા આગળ નાખી દે છે, દબાવવાનું કે એવું કંઈ હોતું નથી. આ તમે જોવો છો કે આ મજૂરો દ્વારા અત્યારે જે માટી ખોદકામ કર્યું હતું તે ખોદી અને જે બાજુમાં પડી હતી એટલી નાખી દેવાનું, આ રીતના ઢગલા કરી નાખવાના અહીં. એટલે આ રોડનું તો પૂરું થઈ ગયું અને આ તો આમે તૂટી ગયેલો જ હતો, પણ આમ માની લીધું કે આ આપણે સાઈડમાં છે એટલે આ નુકસાનકારક તો ખરું જ, કારણ કે ચોમાસામાં ને એમાં જો ખાડા પડી જાય ને પાણી ભરાય તો કેટલાય વાહન ચાલકો આમાં ખાબકવાના છે, એ ભોગવવાનું તો આપણે જ છે બધાને. એટલે આ રીતના જે કંઈ જો એક આ રીતના પાણા હોય તો માની લો પાણા અંદર ગયા પછી ચોમાસામાં વરસાદ થાય એટલે દબાઈ જવાનું, અને વરી પાછા હવે આની ઉપર જ્યારે થીગડા મારવાના છે તો એમાં તો આ વરી પાછા કંઈ ખોદીને વરી પાછા નવેસરથી તો કંઈ થીગડા મારવાના નથી. એટલે આવી જે કંઈ પરિસ્થિતિ જે છે મિત્રો એ અત્યારે હળવદમાં જે છે આપણને જોવા મળે છે. એટલે એ પણ એક ખાસ પાલિકા તંત્રને એને પણ એક વિનંતી, તેની સાથે આપણા હળવદના જે એ લોકો છે કે જે પોતાની જાતને એવું કહે છે કે ભાઈ અમે જાગૃત લોકો છીએ, અમે કંઈક હળવદનું સારું કરવાના છીએ અને પાલિકાની ચૂંટણી તો છે નહીં, એટલે અમે લોકોને પણ એક અપીલ કરીએ છીએ કે હમણાં હવે લોકસભાની કે લોકસભા પછી પાલિકાની ચૂંટણી આવશે તો તમે ખાસ ત્યારે આ બધું ધ્યાન દોરજો. એમને ઉમેદવારો જુદા જુદા પક્ષના તમારી પાસે આવશે ત્યારે એને તમે આ તો ખાસ કહેજો કે હવે અહીંયા તમે રોડ બનાવી દેવાના છો, થીગડા મારી દેવાના છો, શું કરવાના છો તમે, એ ખાસ મિત્રો તમે કહેજો. અને પાલિકા તંત્રને પણ એક ખાસ વિનંતી, અને પાલિકા તંત્ર પણ આ એક ખાસ ધ્યાન રાખે કે રોડ જે ઘણા વર્ષો પછી બન્યા છે ને એ બન્યા પછી અત્યારે ગેસની પાઇપલાઇન જે નાખી રહ્યા છે ને ખાડા કરી નાખ્યા છે ને ખોદી નાખ્યા છે ને એની ઉપર ખાલી માટી અત્યારે નાખે છે, એ માટી દબાઈ જવાની છે, એટલે રોડનું તો આયુષ્ય પૂરું થઈ ગયું. તો પછી એમાં જે કંઈ તમારી રીતના જે કંઈ કામગીરી થતી હોય એ રીતના કામગીરી કરવામાં આવે મિત્રો. અને હાલ જે વિસ્તારમાં કામ પૂર્ણ થયું છે તો ત્યાં આગળ રોડની બરોબર જે રીતના રોડ હતો એ રીતના તમે કરી નાખો, કારણ કે તમે નવો તો બનાવવાના નથી, થીગડા મારવાના છો, તો પછી એનું જે કંઈ વ્યવસ્થિત કામ થતું એ રીતના કરી અને ત્યાર પછી તમે થીગડા મારો તો પછી રોડ જે પાંચ વરા ટકવાનો હોય તો છ વરા ટકશે. પાંચ વરા તો હું વધારે બોલી ગયો, પણ છતાંય આપણે એવું માની લઈએ કે પાંચ વરા ટકશે. એટલે આવું બધું છે મિત્રો. ખાસ અમે આ હળવદ શહેરના રેલવે સ્ટેશન રોડ ઉપરથી આ તમને જે કંઈ ગેસની પાઇપલાઇન નાખવામાં આવી રહી છે અને આ પાઇપલાઇનના કારણે લોકો કેટલા પરેશાન થઈ રહ્યા છે, આ હળવદ શહેરના રેલવે સ્ટેશન રોડ ઉપરનું ખાલી તમને આ મિત્રો જે કંઈ ચિત્ર હતું એ બતાવ્યું. બાકી જે વિસ્તારમાં પાઇપલાઇન જ્યાં નાખી છે અને નાખ્યા પછી જ્યાં બુરાણ કામ કર્યું છે તો ત્યાં પણ પરિસ્થિતિ જે છે એ આ જ માયલી છે, અને જે વિસ્તારમાં આ કામગીરી નથી કરવામાં આવી તો અહીંયા આવતા દિવસોમાં આ રીતના જે છે એ લોકોને સમસ્યા ભોગવવી પડશે. આભાર મિત્રો.